મારે માની શકન આ ગામમાં બેહવા જાઉં છું ને તોય આમ લોહી પી જાય છે. અલ્યા કડવા પૈસા લો, કડવા પા પૈસા લો. અલ્યા નહીં, હું મરી ગયો, જીવું સજી લીધા છે ચાલી દેવું. હાલ આવા તો વાનો છે ગુજામાં નહીં. અલ્યા હાલશું શું ના પાડું છું કે તમને પૈસા નહીં આલું. ગામના ઓટલા મારા બેટા બેહવા નહીં દેતા, લોહી પી જાય. 2 લાખ રૂપિયા દેવું થઈ ગયું છે ને તો મારા પેલી ડોશી મારી હા હરી ગોડી મારા બાપના આવી જવું શકે, મારા બાપના આવી જવું. અલ્યા ગુદામ પૈસા તો હોવા જોવું કે ગુદામ વાનો છે નહીં, એમને હું પિયોર જાઉં છે ને વાય જાઉં છે ને કંટાળી ગયો છું હું તો.
શિખર જેટલા રહ્યા જેટલા રહ્યા, હું તો કલાકની તૈયાર થઈને બેઠી છું, મારા પિયર જવું હતે. આ રૂપિયા ના આલવા પડે ના માટે શિખર આગા પાસા થઈ જાય. બોલો, ભાડું માંગી એમાં આગા પાસા થઈ જાય. એક તો અમને પૈસા આલતા એટલું જોર આવે અને પેલું શું કહેવાય, ચામાં માખ પડી હોય ને તો માખે પી જાય એવા મોણા. હાવ કંજૂસ એટલે કંજૂસ, કંટાળી હું તો. રાહ જોઈ જોઈને થાચી, થોડું ભાડું આલો તો હું પિયરે જાઉં. એસટીએ જતી રહેશે, પછી શું કરવાનું? ઘેર રહી જવાનું. આ તૈયાર થયેલો હોય બધું માથે પડવાનું છે મારું તો. એક તો આ ડોહલો તો ગોઠતો નહીં. ના ના, આખા ગોમમાં રાડસો અમના નામની ઘરે જપ નહીં. આ લોકોના વસ્તીનો દેવો કરી કરીને બેઠા છે, એ ભરવાનું ધ્યાન નહીં થતું કે ના ઘરમાં કોઈ પૂરું કરે છે, કરે શું કરશે? જિંદગી બરબાદ છે અમની. કંટાળીશું હું તો.
એક બાજુ મગજ કોમ કરતું નહીં, મગજ કોમ કરતું નહીં. હું કરે તાને હું કરે? ના ના, એક બાજુ પાછી મારે એસિડિટી થઈ જઈ છે, એસિડિટી થઈ જઈ છે. એટલે આખો દાડો હુરુર હુરુર બોલ બોલ કરે છે. ના ના, અને આ ટ્રેક્ટરના હપ્તા તો ચાલુ ને ચાલુ. બોલો, ટ્રેક્ટર લાયા પણ હારું બધું ટ્રેક્ટર જૂનું એ થઈ ગયું ને હપ્તા એ પૂરા થવા આયા છે. શું કરે તાને? ના ના, હવે હપ્તો બે હપ્તા બાકી થશે એટલે હપ્તો છે. ના ના, અને પાછું એક બાજુ તો પૈસા પાછા ખિસ્સામાં નહીં. ના ના, અને ઉઘરાણીયા આ પૈસા લેવાનું નામ લેતા નહીં. ના ના, ટ્રેક્ટરનું હેરોમણ બાકી, ટ્રેક્ટરની કલ્ટી મારવા જઈએ તો એ પૈસા બાકી. ના ના, અને પેલો કડવો પૈસા બાકી લઈ ગયો છે કે ઉછીને આલજો, આલજો પૈસા, અને પૈસા લેવાનું નામ લેતો નહીં. અને એક બાજુ ટ્રેક્ટરનો હપ્તો આવીને ઊભો છે. બોલો શું કરવાનું? ના ના, ત્રણ ચાર ફર ઉઘરાણીઓ જો, ત્રણ ચાર ફર ઉઘરાણી કરવા જો, પણ આ આલું ને કાલ આલું, આ આલું ને કાલ આલું, અને આલવા નામ લેતા છે નહીં. ના, શું કરવાનું? કંટાળ આવું છે, કંટાળ આવું છે. ના ના, આ ટ્રેક્ટર બેક્ટર સાફ કરીને જવું છે કે ભાઈ પૈસા મેકી જાય ને તું આય કાન 65,000 નો હપ્તો આવ્યો છે. ના ના, અને પેલા ટ્રેક્ટર વાળા અહીં ખેંચી દો તો મારે તો ગામમાં આબરૂ જતી રહે. હું વાત કરો છો તમે? ના ના, ક્યાં વાઘુજીએ કોઈ કી ટ્રેક્ટર લાયા કી ટ્રેક્ટર ખેંચી ગયા, એટલે આપણી ઇજ્જત બિજ્જત કોઈ ર નહીં. ના ના, અરે એકર માની છો કે ટ્રેક્ટર સારું લાયા પણ કોઈ કમાણા ના કંકોળો શું કરે? લાય અહીંયા ભાઈ પૈસા લઈ આવજે ભાઈ, કાલ હપ્તો ભરવો છે મારે.
કંટાળે બાપા.
લા પૈસા લેડો ફટાફટ, લાવ ભાડું લાવજો. એક તો મારા પિયર જવું છે, મોડું થઈ ગયું, એસટી નો ટાઈમ થઈ ગયો.
પુત્તરની મને હું કરું? ના પાડશું નહીં પૈસા તો ઘરમાં તો વાંધો નહીં, હું પૈસા પૈસા પર કરું છું.
એટલે હારા ભલા કોમમાં મારા મારા પિયર નહીં જવાનું?
અલી પણ ઘરમાં વાંધો તો જોવો કા,
તે દેવું મુએ કર્યું?
ઘર બનાવું છે, ઘર બનાવું છે. હું હા ખાલી ઘર તો બની ગયું, પ્લાસ્ટર સજો ના ખાવું છે. ઘરમાં મોટો ટીવો લાઈન મિલ દીધો છે, દેવું 2 લાખ રૂપિયા થઈ ગયું.
જે શોભતું એ શોભ. મેં દેવો કરવાનું નતું કીધું તમને.
શોભતે તમે મને શોભતો જ નહીં, જજો અહીંથી, પિયર જોઈથી આવતો જ ના. તાણ હું
લાવ તે ભાડું આલો, એ જતા રહીએ અમે તો અમાર પિયર.
કંટાળી ગયો તમારાથી આખો દાડો બસ.
બંદૂક લઈને આવ્યા છો?
આવ આગુ ભાઈ,
ગમે તે કરો, 50,000 રૂપિયા હાલવાનું કરો. મારા કાલ હપ્તો આવે છે 65,000 રૂપિયાનો, એટલે 15,000 આગા પાછા કરજો, પણ 50,000 હાલવાનું કરો. હડો.
2-3 દાડા થોડો ખમી દો કે હું
ના મેર પડે કરવા ભાઈ, તે પૈસા લઈને ઊંધું ગાળી જોઈએ થોડું.
જોયા તા ને હું હાથ તો લોબો કર્યો, પણ હાલ હમણાં છે નહીં સારું.
એ વાતો ખોટી રવા દો. પૈસા લેતા હતા તને કીધું હાલ દેવું હાલ દેવું કરતા હતા, અને પૈસા હાલવા ત્યારે તો ઊંધું ગાળી ફરો છો અને મહિનાથી બોનો બતાવો છો કે આ ચાલુ કાલ આલું, આ ચાલુ કાલ આલું. બંદૂક નાખજો
મેં કીધું અંતર દે મને હવે એવું એ જોઉં છું ને એટલે બીક લાગે.
એટલે શાને પૈસા આલજો, ચોખવટ કરો. હડો ભાભી તમે
ઓય પિયર જવા ભાડું નહીં આલતા ને તમારા પૈસાની હું વાત કરો?
એટલે પૈસા નહીં આલો એમ?
ના હાલવાના હાલ દે પૈસા, દૂધ ધોઈને હાલ દેવાના, 2 દાડા ખમી જવા
હા,
વાત બિલકુલ નહીં. કાલ સવારે પૈસા જોવું લેતા તો સારું લાગ્યું તું, ઘર બનાવી દીધું.
કરીએ કો
ફાઇનલ કરીએ નહીં, ફાઇનલ 110% બોલો કે આલી જ દો સવારે દાંતણ કરતા મોડી.
કશો નથી. હેડો આ લીધું તને બીજું
રાતો રાત તો ચો લોટરી લાગે અમને.
આ લોટરું માં લાગ્યું તું, શું ઊંધી વાતો કરો છો?
હા ના, તમને નહીં કહેતી, આ તો હું વાત કરું.
હમણાં ગોળીમાં છે ભેર દઈને
તાણ ગમે તે કરો, કાલ સવારે પૈસા આલી દેજો, બરોબર?
કશો હતો ને કરી હેડો.
ચાલો આશીષભાઈ લેવા જવાના છે તો.
હા એ રે મોય મેં કહો
ઓહો ના ના ના, તો હાથમાં રજા, કાલ સવારે પૈસા કરજો. અમે તૂટેલો સંપલ પહેરી ફરીએ છીએ.
હા લોબી ચોકર આ તો રમત તો નહીં, આ નેકડી પડે માહિતી ને ન્યો
લાવ ભાડું આલો હેડો.
જોવા કે જેમ છોકતી એમ શોભ શોભ્યું.
હા હા હા, શું છે કળવા ભાઈ?
હાલો ભાના 50,000. હા મેઠા ભાઈ આવો.
અલે પગથિયો ગહાઈ ગયો ને, બૂટા ગહાઈ ગયા તમારા ઘરે આવી આવી તો કંટાળ્યા. ફોન તો થોડો ઉઠાવા ભલા આદમી, ફોન તો ઉઠાય. હા, શું તો બોલ.
બેલેન્સ પતી જી હો, બેલેન્સ પતી જી હો.
ડિસ્પ્લે તારો ભ ફોન આવો આવે છે ને ઉઠાવવાની કીસી કરવા નહીં કેતા. આ ડિસ્પ્લે તૂટે પડે તો નહીં, આમ સારું થતું જ નહીં.
હું ડિસ્પ્લે થતું નહીં એમ કે મારા પૈસા લાવવા પડે છે એટલે ફોન ઉઠાવવો પડે છે એમ કે નહીં યાર.
ના ના, પૈસા તો હાલવાના છે.
અલે અમારો છોકરો મોદો છે ભાઈ, તે મેં એટલે ફોન કર્યો છે, ભાઈ પૈસા હાલ.
એ તો ભગવાન માતાજી પ્રાર્થના કરો હો
અલે એ તો બરોબર છે, પણ દવાખાને તો લઈ જવું પડે કે
કરીએ.
મારે બિલ ભરવાનું છે ડૉક્ટર સાહેબનું, તે તું પૈસા આલજે ભાઈ મને.
હાલ તો સારું નહીં, પણ
મારા કાલ પૈસા જોવું ભાઈ. હું એ વાતો કરીને આવ્યો સાહેબને, હું કાલ ગમે તે રીતે લઈને આલ્યો. એટલે મારે 25,000 છે ને, ગમે તે કંઈ કાલ આલ દે ભાઈ, કે મજા નહીં આવે, બધા ધોકો આકો નહીં થાય ભાભી.
આપણે શું લડવું છે યાર? શું પૈસા તો હાલ.
લડવું નહીં પણ મજબૂરી મારા ધોકો ના ઉઠાવવો પડે.
તે મેઠા બા 500 રૂપિયા ઉછીના આલો,
હું કીધું અરે મારા તમને આલવાના, તમારા આલેલા મને પૈસા આલવાના હોય.
પિયર જવું છે.
તારા પિયર ને મારે તો ગોળી મારે હું હરી મેં તો પેલા ઉઘરાણે હેડા આવ્યો છે ને, હું પિયર નો ઠઠારો ચાલ્યો છે.
એ ભાઈ પૈસા આલવા લડશો ને તમે, પણ મારા પૈસા આલ દેજો. હું છેલ્લું કહી દઉં છું, મારે કાલ મારે પૈસા જો ગમે તે કરો.
હા, તાર બાપની કિડની વેચી મારે છે?
નહીં ફેલ બે
હા, તે ઓછો ડહતા હોય તો પી પીને બધું સાફ કરી નાખ્યું છે ને. હું કિડની ના હું 3 રૂપિયા કોઈ ના હાલે. હા, માં બે જણો હાલવાના છે પૈસા. હું શું કરું? હું ગમે તે કરું, પણ આમાં શોખ શોખથી લાવવા તો પછી કે
તે અત્યાર સુધી ચો ઊંઘી જ્યાં હતા તાણ? આ તો મહિનાના કે એટલે મહિનાના કે છે, તમને વાપરતા નહીં ને એ પૈ મારા ઉપર ગરમી કરો.
ઘરમાં ઊંઘી જતો, ઘરમાં ઊંઘી જતો 10 ગોદરો લઈને. ના ના, હું કરું સ્ટાઇલ તો માર તો સ્ટાઇલ. એ થોડા દાડા રાખ્યું હોય તો પ્લાસ્ટર
તે
2-2 લાખ રૂપિયા મારા દેવો કઈ નહીં, પણ મારા કોક કરું પછી આ ટીણિયા પણ લાય મેં આવતા ટીણિયાને બેલેન્સ એને હું ફોન કરીને ઘેર જ જવું પડે. એ ટીણી વળી ના પણ થોડો ઉછી આગીના પાછીના કરું.
ભાડા નહીં લેતા હોય.
તારો ભારો ને તારું પિયરિયો હમણાં હાલ હમણાં હમણાં જહા શેઠ વાદળોમાં
સારું નહીં જવું.
ઘેર આટલી માથાકૂટો થાય છે ને, ઉઘરોણિયા હેડે આવશે નહીં દેખાતું ને પિયર જવું છે. બાપો હોભર્યો છે મને.
આમ પાછો તે દાર વળી વર્ધીમાં જો તે મારા બેટા સાધનોના ખસતા જ નહીં આગળ. હું તો વોન મારી મારીને થાશો તો પેસેન્જરે કે ભાઈ, અને એ શિખર હું બોલું મને તો ખબર જ ના પડે. મારા પાસે કોનમાં થોડી તકલીફ છે કુદરતી, હું એ તને શું કરું, જે સ એ સ તને ભાઈ. મારા બેટા ઘણા કે તમે તો હોપરતા નહીં, તમે તો વર્ધી જ નહીં આલવી.
ટીના, ટીના, ઓય, શું કરો?
હા,
શું કરો છો?
હું
હું તો ભાવ ટાવર તો આવતું નહીં.
એટલે આ તો શોય નહીં જવાનું, એટલે આ તો ઘેર છું.
શું જવાન છે? ટાવર તો બિલકુલ નહીં હોય તો પકડાતું પાછું.
શું જવું છે?
વર્ધીમ જવું છે.
ના લે, અમે તો વર્ધી ના જો, અમે તો વર્ધી શું કરીશ આપણે? ચાલે લે, આ ગાડીમાં એવું તો પેલું સરકારી સાધન હોય ને એમાં વર્ધીની જરૂર પડે. અમે તો શું કરીશ આપણે? સાદો લુગડો જ જોવો અમે તો.
આ બેરીયો તો પાછો હોભળતો તો બિલકુલ છે જ નહીં.
રેડિયો ટેપ ટેપ નખાય છે. રેડિયો નહીં લાવે તો રેડિયો તો જૂના થઈ જાય ગોડા. હા માઈ
પેલું માઇક લાવી દે, માઇક. નહીં પકડાય ટાવર, બિલકુલ નહીં પકડાય. લેણ હું જાઉં.
એ શેમ આવ્યો તો?
વર્ધીમ લઈ જવાનો તો બેરિયા.
હા, એ કોનમાં તો દુખાય છે યાર. તું રાગ બોલ કે કોનમાં દુખાણું તો.
નહીં સંભળાય, નહીં સંભળાય.
હા શીખર હું નામ તાવડા કૂટ કૂટ કરે છે, કોઈ ખબર પડતી નહીં નામ કે ચોથી હેડે આવશો ઘોડા જેવા શિખર. તાણું હું એક તો બાટલો પાછો શાનનો બાટલો સલ્યા.
અલ્યા તો ઓનાવાળી પાસે પૈસા થોડા પણ કુદરતી ભગવાને ફોનમાં થોડી ખોટ મેલી છે ખાલી બસ, કે પૈસા વાળો તો છે પાછું લાખ રૂપિયા હાલે તો કાલનું દેવું પટે. ટીના આવ, એ ટીના, હા હું એ ઓનો સંભળાતું છે ને. હાય,
હા કળોબા મજામ?
મજામાં છે કા? તું મજામાં છે?
ઓ આ તો રજા રજા સાત તો આજ તો નહીં જોશો, નહીં જોશો. શેમ શું અડે, શું અડે?
હું કહું તોય તને તો સંભળાવાનું તો સા નહીં, કોરમાં હડતાલ છે તારે તો તારે, એટલે હું શું કહેવાનું સમજાવું? હા, તને મારા ઈશારોથી સમજાવવું પડશે.
હમ
હા, એક એક
હોગળી.
એક
હમ હમ દેખ,
એક લાખ, એક લાખ,
એક લાત.
હા એક, અલ્યા એમ નહીં લ્યા,
તો તમે કહો છો એક લાત?
એક તોતડી ભાષા થઈ તો 1 લાખ ના લાખ નહીં લે. પૈસા જો, પૈસા 1 લાખ જોઉં છું, પૈસા પૈસા
હા
પૈસા પૈસા, 1 લાખ રૂપિયા ઉછીના હું તને આલી દેવું. 1 લાખ ગડ્ડી ગડ્ડી.
સડ્ડી તમારું હું સડ્ડી કરે, ધોતિયું પહેરવાનું હવે તો.
અલ્યા હું શું છોકરું છું સડી પહેરું? અલ્યા કહું છું પૈસાની ગડ્ડી, પૈસાની ગડ્ડી, લાખ રૂપિયા, 1 લાખ મને ઉછીના આલ, મારે દેવું છે થોડું ભરી કાઢું.
આમ ગાડી
અલ્યા ગાડી વખત તું લાયો યાર.
ગાડી તો હું સાનો લાવ્યો, તમને ખબર નહીં. તે વર્ધી ભરતી શું તમે હાલો છો લગીર વર્ધી તો કદી કહેતા જ નહીં મન તો. અને બીજા પેલા પેલો શું કહેવાય પેલો
આમ ભગવાને પૈસા આલે ને એ ખોટી જગ્યાએ આલી દીધા બોલ.
ભગલો તો શું પણ મને ભેગો થયો છે
ભગવાન લે, ભગલો ને ભગવાન.
ભગલો. હું જવા દો કીધું નહીં, કોઈ ઠેકો નહીં ને.
મારી માની છોકરાને કોઈ વેત પડે એવું લાગતું નહીં. કરવા શોખ બીજો શોખ ખોળ તો શું તારે કાલ તો પેલો બંદૂક લઈને આવ્યો તો એક, અને એક આવડું લોબુ ધોકું લઈને આવ્યો તો. મારી માની છોકરાને મારા ટોટિયા ફેવરી નાખશે અને મારા મગજ તો ફેવરી નાખ્યું.
કળબા
લે
વર્ધી કોઈ વાત કહેજો કે
હું મરી જાઉં ને, હું મરી જાઉં ને, મારે ઠાઠડીની વર્ધી તને આલ્યું કોભળતું છે ને, એને મેં કીધું હમણાં હમણાં હાલ હમણાં.
હમ હા, ડોશીમાં ગાગરી તો એ તો લઈ આવશે રોય.
અલ્યા ડોશીમાં ને ઘાઘરી નહીં મારતો, ડોશી ઘાઘરો પહેરે છે મન હું લેવા આમ કહું ઠાઠડી કહું છું, મારી ઠાઠડીની વર્ધી તને આલ્યો.
તમારું કરે તમારે પહેરાતી. હા
વધારે હોય ઊભું નહીં રહો, કારણ મને સોયનો સોય કઈ નાખ સારો.
એ કળા બા ઘેરા થો, હું તારું તમે બોલતા જ નહીં આવડતું લાગી રહે.
હું શું કાંઈ એમ ન ભાઈ, હા હું ધોલામાં હાલ પડદા ખોલી નાખું છું હમણાં હાલ.
હમ હા,
ઓને તો હા હા બેરાનો ફાયદો ઉઠાવવો પડે. <laughs> મજા તો તોડી લઉં. આવડી ને આવડી સોપડા હમણાં હાલ હમણાં હોભળવાનું તો શું નહીં તું.
સાચી વાત. હા, મો તમે આ શેઠથી હારામ તો
છોકરોને ગાળો દઈને શું લેવાનું? હા શું કરું હે, મારી માની છોકરો કોઈ.
કળા ભાવ કહું છું
હા રે આવજે. હું કી છે કે
ચા આવી એ તો કીધું ભાડી હતી શું જઈ તે બેહો ચા બા મેં કહું પછી.
બસ ખોટું મગજ ચડાઈ ના કરતી મને ઘેર જવા દે ને, શોખ બીજા વળ કરવો પડે.
હમ ઘે ખાવી છે?
ઘેર નહીં ખાવી, ઘેર જાઉં છું એમ કહું છું. હું ઘેર ખાવી છે?
ઘે ખાવી તો ઘેર રોધાવું યાર. એમાં તો હું આટલી ઉંમરમાં તમારે ઘે વાપરે કે પાછી?
તું ખા બોખા.
હમ હા
મારી માની છોકરા શું કરું હું? પૈસા કોના પાસે જઉં, કોના પાસે જઉં? તો પૈસા હાલે એવું તો છે નહીં. હા મારી માની છોકરાને કરવા છે ભૂલી છે. આ બેરીએ તને પૈસા તો ના લે પણ આઈડિયા આલ્યો. આ મારી માની છોકરા બેરીએ પૈસા તો પણ આઈડિયા આલ્યો. બધા આવે ને એટલે હું જ આના ગોળી બેરો થઈને બેસી જ જાઉં. હે હે કરું છે કે હાય ખરો ખરો આઈડિયા આલ્યો. અને એ છોકરા બેરિયા, હા ના ના એ તો અડી ગયું ભાઈ.
હા,
હા
વખાઈ ગયું નહીં?
ડોશી, એ ડોશી, હાય મારી માની છોકરાને જબરો આઈડિયા આવ્યો.
મલકાતા ને મલકાતા એલા અલગ થઈ જાય. પૈસાનું સેટિંગ થયું?
હા
હાય બાપા, થઈ ગયું પૈસાનું.
પૈસાનું તો સેટિંગ નહીં થયું. પેલા ટીણિયા પાન જો તો પણ એ બે રહ્યો હોભળતો જ નતો. હું કહું કહું કોઈ ને બોલે બીજું તો કંટાળીને આવ્યો, પણ એને પૈસા તો ના આલ્યા, પણ
હું મલકાતા મલકાતા આવતા હતા તને કઈ નહીં આયા તઈ દેશી દેશી કરતા કરતા આયા.
જબરજસ્ત બુદ્ધિ આલી.
પેલા તમારા ભાવ છે હમણાં આપી દેશો
હશે તારા ભા, મારા હાના ભા.
ગોમના એટલે તો ભાત થાય તન.
હા તો તારા ભાત હોય, મારો તો ભય હોય. બરાબર પૈસા તો મેળ નહીં આવ્યો, પણ આઈડિયા જબરજસ્ત લાવ્યો છું.
આઈડિયાને ધોઈ પીવો છે તમારા. આઈડિયા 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 શું કરવાના આઈડિયા? ના ના, એ તો કોઈ ગોડા સાથ તમારી વાતો મોની લે છે.
એટલે કોઈ આઈડિયા કોઈ વેપાર નહીં કરવાનો. મારી વાત સાંભળ, આ કદી જિંદગીમાં કોમ નહીં આવી, બસ આટલી વખત કોમ આવજે. પૈસા હું કહું છું, પૈસા આવે તારું સુધી મને હું ટેકો કરતું ખાલી. ખબર આ ટીણીઓ બેર્યો નહીં, પૈસા લેવા જોઈએ એના પાસે જ પૈસા લેવા ગયો તો, પણ એટલે હું કહું હું સાંભળે, હું કહું હું સાંભળો છું. આ અહીંયા કંટાળીને હું તો ના આવ્યો. એટલે મને આઈડિયા આવ્યો કે હું આ થોડા દાડા બેરીઓ થઈ જાઉં, થોડા દાડા બેરો થઈ જાઉં, પૈસા ઉતાર સુધી આવું તો વાપરતા નહીં. તારે ખાલી એમ જ કહેવાનું કે ભા મેં શું કરી તો એ શીખર પોણી મારવા જતા નેકમાં પગ લાગશો ને તે તારના બેરા થઈ જાય કે કોનમાં કોક વાગ્યું છે હું ખબર નહીં કે હું એ શું કરું કે ખાવાનું કહું.
તે એમ કરતા એવું કહી દો કે મારા હારીને જતો મારા હારા લાખો મેલે કોણ બેરો થઈ ગયો.
હે તારે માના આવું કરી એમ તો કોઈ હું જેવો ત્યો નહીં.
તે કેવું જ છે બોનો હરખું બાન.
મારા હારું મને હું કા લાફો મેલા?
હારું
આવડી વાતો બંધ કર ને યાર, હું તને કહું.
સાથ હાલે, હું તમને સાથ હાલે, ખાલી બેરા થઈ જાય એટલું જ કહેવાનું ને.
હા ભાઈ, હા કે બેરા થઈ ગયા છે કે હું યાર કે બા હું હેરાન તેરાન થઈ જાય, શું કરું?
ઈમે સાચી વાત
નાવાનું કહું એટલે ખાવા બેસે, ખાવાનું કહું એટલે નાવા બેસે. તારે એ જ બોલવાનું.
સંભાળી લે.
હો હાલ હેડ.
પૈસા ના આવે તો એવું જ ને કે રોજ માટે નાટક છે.
હા ભાઈ, રોજ માટે નહીં, એટલે કોકના લીધેલા હાલવા પડે, પણ હાલ બેરો થઈ જાય મને આઈડિયા થોડો સતે એટલો ટાઈમ થઈ જાય સીધો હજી જી નહીં નીકળે એટલે કહું લે
લો ખાવા તા નાવા ના જતા.
હજી નહીં થયો બેરો.
હારું હેડો.
કાલ સવારે આનો
હા હેડો, હેરાન જ છીએ કે.
મને એક દાડો એક તો કોણ પત્તો મેળવી છે મુડો બેરો કરી નાખ્યો. આ મય શિકાર મોઢામાં ગુણ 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 શું કરશે? આ પાડી દ્યો હમણાં હાલમાં.
સવારનો વાયદો હતો 50,000 રૂપિયા લેવાના છે. ઓય ટ્રેક્ટરનો હપ્તો એનો ઉભો છે. ના ના, કાલ કરવા પાસે ગયો તો કે કાલ સવારે આલી દેવ. ના ના, આજ તો બંદૂક લીધી છે, કાલે બંદૂક લીધી હતી મારી માની છે પૈસા હાલ કા ગોળી ઢડાક લઈને ઠૂસી બિહાર્યો. ના ના, એના ઘેર ચાય પીવો છે ને આગળ ખાવું છે, પૈસા લીધા વગર આબુ છે નહીં. ના ના, બા કંટાળી જવાય છે પૈસા આલી આલીને, હાલવા નોમ લેતા નહીં એક બાજુ.
હા
નીકળે કડવા બહાર નીકળ, ઘરની બહાર નીકળ, હેડ પૈસા લોન કર, હેડ કડવા. તો જો લ્યા હોભર તો નહીં લ્યા, બહાર નીકળ.
હા આવો આવો આવો, બેહો બેહો.
હમણાં હાલ હમણાં બોલાવો તમારા ધણી, હેડો પૈસા લોન કર.
હા એ વાપર નહીં વાપરતા, એ તો નહીં વાપરતા.
હા મગજ મારી કરે મસ્કરી કરે, લાઈને બોલાય ને.
હા મશ્કરી નહીં કરતી વાઘબા, સાચું કહું, એ કાલ રાતે ડબલા જવા જતા ને તે પગ લપસ્યો, તે ઓય ઢેખાડો વાંચી તે કોનનો પડદો ફાટી ગયો.
અરે મસ્કરી મજાક બજાક કર્યા કે બોલાય ને તું. આ તું તારી વાત થશે બધો આપતો
બોલાવતી આવ તમે કહેતા હોભળો હો.
પૈસા લેવા પડી છે એટલે કી હોભરતા નહીં.
હું સાફા ને હું સા વાઘુભાઈ મજામ
મજામાં છીએ? પૈસા લાવો હડો.
તાક થઈ થઈ તક થઈ.
તાક થૈયા થૈયા થઈ જાય, હમણાં ગોળી માર્યો હમણાં હાલ હમણાં. પૈસા લાવો.
વાઘુભાઈ એ રમત ત્યાં તમે મોય મેલ દેજો, મોય મેલ દો.
તાન પૈસા લા હેડ, પૈસા લા કહું છું.
શેમ આયા તા?
પૈસા બે 50,000 હેડ.
એ તો નહીં વાપરતા, કહું તો નહીં વાપરતા એ રહ્યા.
નાવાન કે છે પોણી મેલ દે કે શું હતું?
હું તમને સાચી વાત તો નહીં વાપરતા, મોનતા નહીં મારી, મોનતા નહીં મારી વાત.
કોનતા ઓવે કોનતાન તો હમણાં હગું કર્યું ને, કોનતાન હગું કર્યું. જમાઈ હારા છે, પછી ઈવોના હગાઈ હારા છે ને. હા
પૈસા આલવાન કર ની યાર.
વર્ષાનું વર્ષા તો હજી ના, હજી થોડી ભણાવી છે બુનની ભણી કેવું કે વર્ષા તો કોઈ હાલ
વર્ષા નહીં, પૈસા 50,000 અમારા ટ્રેક્ટર હપ્તો ભરવાનો છે.
ટ્રેક્ટર નો હપ્તો ભરો પણ નહીં વાપરતા. હું તો હવારની વાઘુબા કંટાળી છું. હું કહું ખાવા હેડો નાવા જતા રહે, ત્રણ ચાર વખત તો નહીં આયા.
હું કહીશ
પૈસા
વર્ષા હોવે
વર્ષા નહીં યાર, મારા ટ્રેક્ટર નો હપ્તો છે 50,000 લાય.
શેટર તો હું શું કદી પહેરું છું? શેટર નહીં પહેરતો હું. લે ભાઈ
ગોળીઓ નહીં અંદર એટલે.
આ તો મને પાછી કાયમથી ભાઈ બને. મેં તો ને ના હતા એટલે વાઘું બે કોઈ નિહાળમાં નિહાળમાં તમે જોવો તો કોઈ આ સાહેબ અમને તો કૂટી પણ હો કૂટી.
સાહેબ નહીં યાર, પૈસા મારા ટ્રેક્ટરમાં પેલો ટ્રેક્ટર ખેંચી જાય યાર. પૈસા
ભોણિયો મોટો થયો તે વર્ષા ના હોય તો એ કરાવીએ, બીજું શું કરી તે આ ગમે તે હગા હગું આપણે ઓળખીતું હોય તો ગમે તે.
હગું નહીં,
હે
ભાભી કયો પૈસા,
મારું જ નહીં વાપરતા.
પૈસા તમે કહું છું.
પૈસા આલજો.
એનો મોમો હું શું કહીશ? વર્ષાન હગું તો હું જ કરાય, ચિંતા કરશો નહીં.
નહીં વાપર
પૈસા લાયા છે ખરા છો એથી મને હાલવા માટે પૈસા?
હે
લાયા તા
વર્ષા વર્ષા એનો વરસાદ છે. આમ લાડમાં બધા ઠીકુડી કીધું
પૈસા તો લાયા વાઘુબા, પણ કહું તો હું કાલ રાતે ડબલું લઈને જ્યાં ને એ પડ્યા તો છે કોને વાજે મગજે થોડું આગુ પાછું થઈ ગયું. છો મેલ્યા મને નહીં કીધું.
શું મેલ્યા છે પૈસા? રૂપિયા રૂપિયા શું મેલ્યા છે?
ના હજી વાત ચાલુ છે નહીં કોઈ વાત ચાલુ છે.
અરે અરે બાપા, વાઘા મર્યો
અને હીરા જેલા છે ઓછો હો આમાં તો શોખ જેલા છે કોક રણું જો અમુક શોખ જેલા છે.
લાઈન મૂક્યા પૈસા તો તમારા છોડ.
ના એ તો જો ભાઈ આપણે સોલ્લ હગું કરવા છે, પૈસા પૈસા નહીં લેતા આપણે તો સોલ્લે સોલ્લું કંકુન કન્યા. હે પૈસા શું એ નહીં લેતા કદી જિંદગી. અને છોડીને પૈસો લેવાય લે.
માની શોભાઈ. ટ્રેક્ટર નો હપ્તો ભરવાનો છે, એક બાજુ આવ્યો બેરું થઈ ગયું છે, અને શું કરવાનું? મારો ટ્રેક્ટર ખેંચી જાય બીજે શક્તિ સગવડ કરવી પડશે પૈસાની. આલો છો રૂપિયા, આલો છો 50,000 આલો જ કરવા ભાઈ.
નહીં માંગ, હું કહું છું ને, તમે તાર વાત કરવી હોય તો કહી દો હગો ને, કઈ કઈ રૂપિયો તમારે કોઈ લેવાનું છોડીને દાગીના નહીં, બસ ઘણું થઈ ગયું તમારે, એને દાગીના તમારે ઘેર જ આવવાના.
અરે તમારે પૈસા લઈને અમારા પાસે માંગવાના, રોતા રોતા માંગવાના.
હવે તો જાગવું તો પડે કે મારે ભાઈ, હગું કર્યું તો જાગવું તો પડે કે. હગું કર્યું ને આપણે આમાં મોટા ભાત છીએ તો જાગવું.
અઠવાડિયા પછી પૈસાનું કરજો કે ગોળી માર્યો. અઠવાડિયા પછી આવ્યો પૈસા લેવા.
હા, વર્ષાને તો હું અમાર મોકલાઈ દઉં છું.
વાઘુબા, હું તમારા જોડે માંગતી હતી પૈસા, કો કોણનું ઓપરેશન કરાવવાનું હતે.
છેલ્લી વખત કહી દેવા દેજે. હાલો છો 50,000, હાલો છો 50,000, હાલો છો 50,000 રૂપિયા.
હા હા,
નહીં વાપરતા.
એ વર્ષાને હગું કરવા આવ્યા હતા જતા તો મારી મારી વાત આજ મારી ડોશી કોમમાં આવી, મારી ડોશી કોમમાં. હા, બીજો આવ્યો
હા હા ભાભી,
કોફી બનાવવાનું કીધું મેઠો ભાઈ.
કોફી નહીં પીવી? તમે પૈસા આલજો એટલે પેલા ડૉક્ટર સાહેબને અત્યારના પોરમાં જ પૈસા લેવું, એટલે ફોન ફોન કરીને હળો હળો પીલા લો, હળો મને 25,000 જે લેવા છે હળો પૈસા કાઢો હળો. હું એમ રોમું જોઈ રહ્યા છો?
વર્ષાન હગું તો અમે વાઘુભાઈ કીધું છે કે શી કરાવીએ છીએ અમે સારું. તમે
એ ગમે તે વર્ષાનું કરાવો કે બરસાનું કરાવો એ મારે જોવું નહીં. પૈસા લાવો હળો, હેડજો પૈસા લાવો હળો.
ફરીથી સમજાવવું પડશે અમને.
ડોશી કેમ કે વર્ષાન હગું તો એ વાઘુભાઈ શું ગોઠવું?
પહેલાથી કહું તમને, ઉભા રહો. એમાં એવું થયું ને, તમને જે પૈસા આલવાના છે ને એ અમને લાઈન મૂક્યા, પણ થયું કેવું, મને કહેવાનું ભૂલી ગયા.
હા તે લાવો કે તે પણ. હા
અને એ જ્યાં રાતે ડબલા જવા બત્તી લીધા વિના તે પડ્યા ને, એમના વારીએ પથરો કોને ને કોનનો પડદો ફાટી ગયો.
એ હો તે પૈસા
તે એમને સંભળાતું નહીં ને એને તો પૈસા મિલે એ ભૂલી જાય. હું પૂછ પૂછ કરું તો મને તો કઈ નહીં શકતા.
તમે મેઠો બાન બે હું વાત કરો મને કયો તો ખરા.
એટલે આ ભાઈ પૈસા લેવાના છે, હું વાત કરો છો? પૈસા પૈસા 25,000 જે હાલે તને મેં મારે પણ 25,000 રૂપિયા લાવો હળો.
25,000
કચ્છી
હમણાં આ છે ને આ આગું નહીં થાય, હમણાં આમ પડશે ને
ચમ કાયા તો મેઠા પણ નહીં વાપરતા, ખોટી વાત કોઈ.
લાગે ભાઈ મારા પૈસા પેલા ડોક્ટર સાહેબને હાલવા છે.
રણુજા જવું છે દર્શન કરીએ? ના હા નહીં
રણુજા નહીં જવું, પૈસા લાય ને યાર.
ના ભાઈ, હું નહીં આવતો રણુજા, માર નહીં આવતો યાર.
મેઠાબા તમને ખોટ,
અરે આ તું યાર મને હું કા ખોટું મારા પેલા ડોક્ટર સાહેબ અંગાથી સંબંધ બગાડાવે છે. મને કોઈ દાડો દવાખાને જો દવા ફીર નહીં હાલે.
પણ હું ખોટું નહીં બોલતી મેઠાબા. હવારે મેં અમને કીધું નાવા જો નાવા જો, તો ખાવા બેહી ગયા. બોલો, નાવા નહીં ગયા, વાપરતા નહીં
શું જવાન કે છે ડોશી? મને ચોખવટ કરજે, શું જવાન કે છે?
તો જવાન કીધું.
ઉપર જવાનું કહું છું, હું કીધી તે જો જવાન છો આ શરતી કહું છું, શાનનો બુમા પાડું છું પૈસા.
ટોલું કર
લ્યા ટોલું નહીં કરાવું હું, ટોલું ટોલું તું પૈસા લેવાનું કર ને યાર, કે બધું મારું મગજ જાય યાર.
એ સગન્યાને કહેજે, એ તો આપણો નામ લેજે કે એ સગન્યા આપણો ઓળખીતો જ છે કાયમથી.
તે સેકન્ડ હેન્ડ હું કરું હું?
સેકન્ડ હેન્ડ કોમ નહીં, મારા પૈસા જોવું છે.
આનું કામ મરવાનું, હું કામ મરવું છે?
મરવું નહીં.
અલ્યા એ તું મારો છોકરો જમતમ કરીને આમ જીવ્યો છે, મરતા આમ મોતના મુખવાની બચ્ચો છે ને હું મરવાની વાત કરું છું?
સુખ તો ભાઈ તો કાયમ છે, મને ભગવાને આલ્યું છે સુખ તો. માં ઘર બનાવ્યું છે છોકરો છોકરો
મેટા મને લાગે છે પૈસા નહીં હોય કુટરા, હમું તો બેરિયો થઈ ગયો છો, કોનમાં હડતાલ પડી જઈ છે. તું ગમે તે સેટ કર, ગમે તે આગા પાછા કઈ પૈસા દે પેલા ડોક્ટર સાહેબને. આ ભાભી કી છે વાત હાજી છે, હમું તો વાપરતો નહીં.
મારું તો માથું ચડી હવારનું, વાપરતા નહીં તે.
છેલ્લી વારનું કહી દેવા છે, હું કે પૈસા હાલ કે ભાઈ મારા ભાઈ.
ના વર્ષાન તો કર્યું વાઘુભાઈ હમણાં આવ્યા હતા કે પ્રસાદ તે બને રણુ દાદા પ્રસાદ આપણા ઘરનો મોકલ કે
પરછે નહીં.
અરે આ ભલા આદમી હું યાર મારી મશ્કરીઓ કરો છો તમે તો યાર, મને વશમાં રાખ્યો યાર.
તેવું <laughs> મારે માની છોકર કુલુ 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 મારી ડોશી આજ ઘણા દાડે કોપમાં ડોશી 10 દાડાથી પૈસા આવશે પણ 10-15 દાડા લાગશે ને આ બેટા લોહી પી જાય મારું. એટલે મારા
જેટલું ખોટું બોલવું પડે છે મારા ભાઈ, ઉપરથી જવાબ આલવાનો કે નહીં?
પણ આપણા દૂધ ધોઈને પૈસા આલી દેવા છે મારે, પણ ના હોય તો શું કરું કે?
તમારા વાદે વાદે મારા નોમે કેટલો પાપ ચડશે, ભગવાન માફ કરી દેજે.
અને આવા બધાને દાડા આવું ડોશી, બધાને દાડા આવે છે, પણ આ ઘણા ટૂંપા ખાઈ ખાઈને મારી જોઈએ, ઘણા ઓમ આમ કઈ નહીં, પણ મારા જે બુદ્ધિ વાપરો કે મારા જે બુદ્ધિ વાપરો મળવું શું લેવા?
આવું તો શીખવાડશો?
એટલે ના હોય તો એ તો બે દાડા આગા પાછા આવો કરીએ તો ચાલે, પણ એ મરવાનું બરવાનું શું નાટક કરવાનું આવે છે કે દેવું થવું નહીં આવું હોય. એટલે મારા જે કોઈ ખાસ એવું ના કરતા હોય પાછા કે તમે કહેજો કળો ભાઈ શીખવાડતું બે હાથ થઈ જવાનું. હા તો મારા બેટા તો હારા હતા તે ખીજાઈને જતા રહ્યા હેરાન થયા એટલે. આ તો કોઈ બીજો હોય તો
નકર કોકે કોનના પડદાની આલી હોત.
હા શુક્લા ખુલી જાય, લીધા હોય તો હાલવા પડે ભાઈ, આપણે તમારે ટાઈમ કોમ કાઢ્યું હોય નહીં હાલ દેવું પડે.
બેહો.
અમારે તો એક તો ડોશી પૈસા છે ને પિયોર જવું છે, માં આમાં મેળ આવશે કે શેકેલા સણા લેતા આવો. અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ને મારે જેવું ના કરતા. જય માતાજી.